પાલનપુરમાં આવેલા ગણેશપુરા ખાતે કડવા પાટીદાર સમાજ દ્વારા ચાર મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો હતો, જેમાં 11 એપ્રિલથી આ મહોત્સવ શરૂ થયો હતો, જેમાં ઉમિયા માતાજી, અંબાજી માતાજી, ગુરુ મહારાજ તેમજ દુધેશ્વર મહાદેવના મંદિરનો પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો, જે આજ રોજ સુખરૂપ સંપન્ન થયો હતો. જો કે પ્રતિષ્ઠા મહોત્સવ બાદ આજે 31 ગામ કડવા પાટીદાર સમાજનો સમાજ દર્શન કાર્યક્રમ પણ યોજાયો હતો, જેમાં 15,000થી પણ વધુ લોકોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. જો કે આ ચાર મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં રોજે રોજ વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને વિદ્વાન પંડિતો દ્વારા શાસ્ત્રોગત વિધિ વિધાનથી આ ચારેય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં પાલનપુર શહેર તેમજ આજુબાજુમાંથી ભાવિક ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા હતા અને દર્શન તેમજ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો.
4/25થી ગણેશપુરા ગામમાં 11 દિવસનો મહોત્સવ જે ઉજવાયો અને ત્યારબાદ આ 27 તારીખના દિવસે સમાજ દર્શન નાથનો મહોત્સવ અને ચાર મંદિરોનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ગણેશપુરા ગામમાં ઉજવાઈ ગયો. ઉમિયા માતાજીનું મંદિર, અંબાજી માતાનું મંદિર, ગુરુ ગણેશ પાર્થિ દાદાનું મંદિર અને શ્રી દુધેશ્વર મહાદેવનું મંદિર. અને આ પ્રસંગ દરમિયાન જુદા જુદા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા અને લગભગ 70,000 લોકોએ ભોજન પ્રસાદનો લાભો પણ લીધો અને આખો પ્રસંગ નિર્વિઘ્ને પરિપૂર્ણ થયો. એ બદલ તમામ લોકોને ખૂબ ખૂબ ધન્યવાદ. રોહિતભાઈ પટેલ.
ગણેશપુરા ગામની પાવન ધરા ઉપર અત્યારે 11/4/2025થી 27/4/2025 સુધી ગામના ખૂબ ઉત્સાહ, ખંત અને ઉત્સાહથી અત્યારે આ ચાર મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થયો. ત્યારબાદ 31 ગામ કડવા પાટીદાર સમાજનો સમાજ દર્શન નાતનો કાર્યક્રમ પણ અત્યારે ખૂબ હર્ષ ઉલ્લાસ અને ખૂબ બહોળી સંખ્યામાં લગભગ 15,000 માણસો આજે પણ ભોજન પ્રસાદનો લાવો લીધો છે. અને આ સમગ્ર કાર્યક્રમ ખૂબ જ ઉત્સાહથી, કોઈ પણ નિર્વિઘ્ને અને કોઈ પણ વ્યવસ્થા, સંપૂર્ણ વ્યવસ્થા સાથે સંપન્ન થયો. તે બદલ સમસ્ત સમાજ તેમજ ગણેશપુરા ગામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. AR ગામી.
પાલનપુરના ગણેશપુરા મુકામે માતાજી શ્રી ઉમિયા માતાજી, કુળદેવી, મહાદેવ ભોલેનાથજી, ગુરુ મહારાજ અને અંબાજી માતાજીના ચાર નવીન મંદિરોનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. આ કાર્યક્રમ સતત 11 તારીખથી લઈ અને 21 તારીખ સુધી સાંસ્કૃતિક કાર્યક્રમો વિવિધ રહ્યા. 17થી 21 તારીખ સુધી અમારે અહીંયા ભવ્યથી ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો હવન યોજાયો અને આજે 27 તારીખે સમગ્ર કડવા પાટીદાર સમાજ એટલે 31 ગામ કડવા પાટીદાર સમાજના સમસ્ત લોકોએ આજે અમારા નાતનો કાર્યક્રમ હતો અને નાતના કાર્યક્રમની અંદર આજે માતાજીના શ્રદ્ધાળુઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આજે અંદાજે 17થી 18 હજાર લોકોએ આજે ભોજન પ્રસાદ લીધો અને 11થી સતત 21 તારીખ સુધી જે કાર્યક્રમો યોજાયા એ કાર્યક્રમમાં અંદાજે 60,000 લોકો જેવા લોકોએ અહીંયા ભોજન પ્રસાદ અને વિવિધ કાર્યક્રમનો ઉમટી અને નિહાળ્યો અને કાર્યક્રમનો લાભ લીધો. શ્રદ્ધાળુઓનો અમે ગણેશપુરા ગામ વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. મારું નામ પટેલ અશોક કુમાર ભગવાનભાઈ છે.